Friends, welcome to Meaning in Gujarati channel.
Secondary. Secondary શબ્દનો અર્થ ગૌણ, માધ્યમિક, ઉતરતી કોટીનું, બીજી પંક્તિનું, મૂળ કે પ્રાથમિક નહીં એવું કે આનુષંગિક થાય છે. Secondary શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. My secondary school is located in the city center. એટલે કે મારી માધ્યમિક શાળા શહેરના કેન્દ્રમાં આવેલી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. She plays a secondary character in the movie. અર્થાત તે ફિલ્મમાં ગૌણ પાત્ર ભજવે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The secondary objective of the mission was to collect data. અર્થાત મિશનનો બીજો ઉદ્દેશ માહિતી એકત્રિત કરવાનો હતો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.